કેમ છો બાળકો? મજામાં ને? અત્યારે તમે બધા ઘરે બેઠા બેઠા અમારા મોકલેલા વિડીયો જુઓ છો અને એ પ્રમાણે સુંદર અભ્યાસ કરી અને અમને વિડીયો મોકલો છો, એનો અમને ખૂબ આનંદ છે. મારું નામ છે અમીબેન જાની. હું ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ પ્રાથમિક શાળા નંબર 49, અક્ષરપાર્ક, કુંભારવાડા, ભાવનગરમાં શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજે આપણે લખવાના છીએ એક માત્રવાળા શબ્દો. અગાઉ આપણે સાદા અને કાનાવાળા શબ્દો લખી લીધા છે. હવે આજે તમારે જાતે વસ્તુઓ જોઈ અને આવા એક માત્રવાળા શબ્દો લખવાના છે. તો ચાલો બાળકો, આવા શબ્દો લખવા તમારે એક પાટી અથવા નોટમાં આ રીતે 1થી 10 અંકો લખવાના છે અને તેની સામે આવી રીતે ખાલી જગ્યા મૂકવાની છે. તો સૌથી પહેલાં હું તમને બતાવું છું વેલણ. આ શું છે? તમારા મમ્મી રોટલી બનાવે તે વેલણ. તો તમારે અહીં એક નંબર સામે લખવાનું છે વે લ ણ. બરાબર ને બાળકો? હવે બધા જ ભાઈઓને, નાના છોકરાઓને રમવું બહુ ગમે એવી ક્રિકેટ રમત છે ને, તેના માટે જરૂરી બેટ. આ શું છે? બેટ. તો આપણે લખીશું અહીંયા બે ટ. હવે આ શું છે ભાઈ? મોળાકતમાં મોળી મોળી ખાવાની વેફર. શું છે? વેફર. તો અહીં આપણે લખીશું વે ફ ર. હવે ધીમે ધીમે તમે બધી જ વસ્તુઓ જોતા જાઓ અને તેના નામ તમારી નોટ અથવા પાટીમાં લખતા જાઓ. આ શું છે ભાઈ? થેલી. શું છે? થેલી. પછી આ બધા જ બાળકોને ભાવે અને મોટાને પણ ભાવે એવી મેગી. તો તમારે લખવાનું મેગી. આ શેનું ફૂલ છે તમે ઓળખો છો? કરેણ. તો તમારે લખવાનું છે કરેણ. અને આને તો ઓળખતા જ હશો બાળકો, ફળોનો રાજા કોણ? કેરી. તો આપણે લખીશું કેરી.
અને આ શું છે ભાઈ? લાલ લાલ ટમેટા. તો બધાએ લખીશું ટમેટા. હવે આ શું છે ભાઈ? કેળું. તો આપણે નોટમાં અથવા પાટીમાં લખવાનું છે કેળું. અને આ જેનું શાક બધા જ ને ભાવે, કોણ છે ભાઈ? બટેટા. અરે વાહ! તો આવી રીતે દસે દસ શબ્દો તમારી નોટ અથવા પાટીમાં લખાઈ જાય એટલે તેનો ફોટો પાડી અને મને મોકલી આપજો. આવજો બાળકો.